પણ આ મંદિર જે છે એ ચોમાસાના 3-4 મહિનામાં ડૂબેલું જ રહે છે.
શબ્દભેદી તીર માર્યું છે. ભગવાન કૃષ્ણ પરમાત્મા પીપળાના નીચે વિરાજમાન હતા.
અને અહીંયા વિશે એમ કહેવામાં આવે છે કે તમે 100 વાર કાશી જાઓ ને એકવાર પ્રાચી આવો, એ બે સમાન ગણાય છે.
ભાઈ, તો આજે હું પહોંચી ગયો તો ભાવનગરથી 239 કિલોમીટર આગું, એટલે કે 4 કલાકની ડ્રાઈવ કરીને પ્રાચી મંદિરની અંદર.
આ જે છે ભાઈ, કહેવામાં આવે છે પ્રાચીનો મોક્ષ પીપળો, કે જ્યાં બધા જ લોકોને મોક્ષ મળે છે, સ્વયં ભગવાનને પણ. અને જ્યારે પાંડવોનું યુદ્ધ પત્યું, મહાભારતનું યુદ્ધ, એ પછી એ લોકો એના સગાવાલા માટે, કેમ કે યુદ્ધ જે થયું હતું એ સગા ભાઈઓની વચમાં જ થયું હતું, એટલે એ લોકો એમના મોક્ષ પ્રાપ્તિ માટે અહીંયા આવ્યા હતા. કૌરવોના મોક્ષ પ્રાપ્તિ માટે, બધાના જ મોક્ષ પ્રાપ્તિ માટે આ જ તે છે વડલામાં પૂજા થઈ હતી. ને અત્યારે આને મોક્ષ પીપળો જ કહેવામાં આવે છે. બધા જ તે સગા સંબંધીઓ માટે, જેટલા પણ એમના પરિવારજનો જે ગુજરી ગયા છે એમના મોક્ષ પ્રાપ્તિ માટે બધા અહીંયા પ્રાર્થના કરે છે. અને ઘણા બધા લોકો અહીંયા મોક્ષ પ્રાપ્તિ માટે જ આવે છે, એટલે મોક્ષ પીપળો કહેવામાં આવે છે. અને અહીંયાનો જે છે એક લાઈન ખૂબ જ ફેમસ છે કે એકવાર પ્રાચી is equal to 100 વાર કાશી. એમ 100 વાર કાશી, એકવાર પ્રાચી, એ રીતનું છે. ભાઈ, આ જે છે મોક્ષ પીપળો જે કહેવામાં આવે છે, અહીંયા આવી રીતે બધા લોટો ને એવું બધું ચડાવતા હોય છે. પાણી અહીંયા જે છે, આપણે હમણાં પૂજારીભાઈ સાથે વાત કરીએ અને તમને હિસ્ટ્રી જણાવું.
ગામની અંદર પણ હોય છે. આ પીપળાનું વૃક્ષ છે જે પ્રાચી તીર્થમાં તમે પાણી પાવા આવ્યા છો, એ આજથી લગભગ 5500 વર્ષ પહેલા દ્વાપર યુગની અંદર ધર્મરાજા કહેતા પાંડવોના મોટા ભાઈ યુધિષ્ઠિરે વાવી. પેલું પાણી કુંતી માતા, દ્રૌપદીજી, પાંચેય ભાઈ પાંડવોએ પાય. એમના 100 કૌરવભાઈ, એમના ગુરુ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ જેમનો વધ કર્યો હતો યુદ્ધની અંદર, એના નિમિત્તે જળ અર્પણ કરી પાણી પાય, એમના આત્માને મોક્ષ અને શાંતિ પ્રાપ્ત કરાવી. જ્યારે મહાભારતનું યુદ્ધ સંપન્ન થયું દ્વાપર યુગની અંદર, ત્યારે પાંચેય ભાઈ પાંડવો જેમનો વધ કરી યુદ્ધ જીતા, એ બધા એમના વંશના, ગોત્રના, પરિવારના હતા. યુદ્ધ પૂરું થયા પછી પાંચેય ભાઈ પાંડવોને મનની અંદર શંકા ઉત્પન્ન થવા માંડી કે આ હસ્તિનાપુરનું રાજ્ય તો અમે અમારા પરિવારને વધ કરીને જીતા છીએ, જ્યાં સુધી એ જીવાત્માને મોક્ષ અને શાંતિ પ્રાપ્ત નહીં થાય અને અમારા માથેથી એમને મારવાના પાપનો નાશ નહીં થાય, ત્યાં સુધી અમે હસ્તિનાપુરના રાજ્ય ઉપર સુખચેનથી વિરાજમાન નહીં થઈ શકીએ, સરસથી અમારો કાર્યભાર નહીં સંભાળી શકીએ. એટલે ભગવાન કૃષ્ણ પરમાત્માને પૂછ્યું કે હે પ્રભુ, આ યુદ્ધની અંદર અમે ધર્મ યુદ્ધ કર્યું ને યુદ્ધ અમે જીતી ગયા, પણ જેનો વધ કર્યો છે એને મોક્ષ અને શાંતિ મળે, અમારા માથેથી એમને મારવાના પાપનો નાશ થઈ જાય, એવો કંઈક અમને ઉચિત રસ્તો બતાવો. ભગવાન કૃષ્ણ પરમાત્માએ જે પાંડવોને કીધું કે આપણા સ્કંદ પુરાણના 18મા અધ્યાયમાં ઉલ્લેખ છે, મા ગયા ગત કૌંતેય મા ગંગા મા ચ પુષ્કરમ તત્ર ગચ્છ કુરુક્ષેત્ર યત્ર પ્રાચી સરસ્વતી. પ્રાંચ એટલે પૂર્વ, પૂર્વમાં વહેતી સરસ્વતી નદીમાં જઈ સ્નાન કરો તો તમારા સઘળા પાપ બળીને ભસ્મ થાય. એ નદીના દક્ષિણ દિશામાં પીપળો વાવી હું વિષ્ણુ સ્વરૂપ પીપળાની અંદર નિવાસ કરું છું. તમે જેને યાદ કરી જલ અર્પણ કરશો, યુદ્ધ મેં કરાવ્યું છે, તો તમારા બધા પિતૃઓને મોક્ષ અને શાંતિ હું પ્રાપ્ત કરાવીશ. આવું ભગવાન કૃષ્ણનું વચન સાંભળી દ્વાપર યુગમાં પહેલા વહેલા કુંતી માતા, દ્રૌપદીજી, પાંચે ભાઈ પાંડવો આ પ્રાચી તીર્થમાં આવી સરસ્વતી નદીમાં સ્નાન કરી એમના પોતાના ભાઈઓને વધ કરવાનું ગોત્ર હત્યાનું પાપ હતું. પોતાના જ વંશનો નાશ એમને યુદ્ધની અંદર કર્યો. એ ગોત્ર હત્યાના પાપમાંથી નિવારણ કરી ધર્મરાજા યુધિષ્ઠિરે પીપળો વાવી પાંચે ભાઈ પાંડવોએ પોતાના શરીરના યોગ તપોબળથી પીપળાને મોટો કરી પેલું પાણી કુંતી માતા, દ્રૌપદીજી, પાંચે ભાઈ પાંડવોએ પાય એના 100 કૌરવ ભાઈ, એમના ભત્રીજા જમાઈ જેમનો યુદ્ધની અંદર વધ કર્યો હતો એને યાદ કરી જળ અર્પણ કર્યું. ભગવાન કૃષ્ણ પરમાત્મા વિષ્ણુ સ્વરૂપે વિરાજમાન થઈ એમના બધા પિતૃઓને મોક્ષ અને શાંતિ પ્રાપ્ત કરાવી. કૌરવોની માતા ગાંધારીના શ્રાપના કારણે ત્રિવેણી સંગમ સોમનાથમાં ભગવાન કૃષ્ણને શ્રાપ આપેલો કે જેમ મારા વંશનો તમે નાશ કર્યો એમ તમારા યાદવ કુળનો પણ નાશ થઈ જાય. ત્રિવેણી સંગમ સોમનાથમાં ભગવાન કૃષ્ણના પુત્રો ગાંધારીના શ્રાપના કારણે બુદ્ધિ ભ્રષ્ટ થઈ કે ભગવાન કૃષ્ણ પરમાત્મા જ્યારે વૈકુંઠ લોકમાં સ્વધામ વયા જાય પછી હું એક જ પુત્ર રહું અને હું દ્વારકાનો રાજા બનું, આવી મનની ઈચ્છાથી અંદરો અંદર ભાઈઓ ભાઈઓએ મુસળ યુદ્ધ કરી ગાંધારીના શ્રાપના કારણે એકબીજાને વધ કરી મુસળ યુદ્ધની અંદર મૃત્યુ પામ્યા. ભગવાન કૃષ્ણ પરમાત્મા કપિલ મુનિ ઋષિના હાથે પેલું સમસ્ત પિતૃ શ્રાદ્ધ તર્પણ પિંડદાન આ સરસ્વતી નદીના કાંઠે અર્પણ કરી, પિંડદાન તર્પણ કરી એમના 56 કોટી યાદવ કુળ નિમિત્તે જળ અર્પણ કરી એના યાદવ કુળનો ઉદ્ધાર કર્યો. ભગવાન કૃષ્ણ પરમાત્માએ આ પીપળાને વરદાન આપ્યું, જ્યાં સુધી પૃથ્વી એની ધરા ઉપર કક્ષા ઉપર ફરતી રહેશે ત્યાં સુધી અહીંયા મોક્ષ પીપળાનો વાસ રહેશે. જે કોઈ મનુષ્ય શ્રદ્ધા ભાવથી એમના પિતૃને યાદ કરી બ્રાહ્મણ દ્વારા પૂજા સંકલ્પ કરી ગોત્રનો ઉચ્ચાર કરી 3 લોટા જળના અર્પણ કરે, એનો પરિવાર, એનું મોસાળ પરિવાર, એનું સાસરા પરિવાર, એમની 7મી પેઢી સુધી જે કોઈ પણ જીવાત્મા પૃથ્વી ઉપર અવગત્ય ભટકતો હોય એને આ પીપળામાં હું વાસ આપીશ, એને મોક્ષ અને શાંતિ હું પ્રાપ્ત કરાવીશ. એટલે એક વખત શ્રદ્ધાથી પાણી પાવ. આપણા સ્કંદ પુરાણની અંદર ઉલ્લેખ છે, મનુષ્ય 100 વખત કાશી યાત્રા કરે એટલું પુણ્યને એક વખત પાણી પાવાથી ફળ પ્રાપ્ત થાય. એટલે 100 વાર કાશી એક વાર પ્રાચી કહેવામાં આવે. જે રામા અવતારમાં વાલીને વચન આપ્યું હતું એ કૃષ્ણ અવતારમાં ભગવાન કૃષ્ણ પરમાત્મા અહીંયા પૂરું કર્યું. પ્રાચી કેરે પીપળે પ્રભુ પૈઢા તમારા પ્રાણ. જે રામા અવતારમાં વાલી હતો એ જરા નામનો પારધી શિકારી બની શબ્દભેદી તીર માર્યું. જે ભગવાન કૃષ્ણ પરમાત્મા પીપળાના નીચે વિરાજમાન હતા, ત્રણ પદમમાં બાણ વાગ્યું, અહીંથી પોતાનો મોક્ષ સ્વીકાર કર્યો. ભગવાન કૃષ્ણ પરમાત્મા અહીંથી સ્વધામ ગયા, એનો પોતાનો મોક્ષ આ પીપળા નીચે સ્વીકાર કર્યો. એટલે આ પીપળાને મોક્ષ પીપળો કહેવામાં આવે છે. એટલે 100 વાર કાશી એક વાર પ્રાચી કહેવામાં આવે.
ભાઈ, આપણે પ્રાચીની હિસ્ટ્રી વિશે જે છે પૂજારી સાથે વાત કરી જ તે આપણે. હું એમ કહું, આપણે હવે આ જે પીપળો છે ત્યાં બધા લોકો કહે છે કે જે કૃષ્ણ ભગવાને છેલ્લે જ્યાં વિરાજમાન થયા હતા, બેઠા હતા અને ત્યાં એમને જે તીર વાગ્યું એ આપણે આ જ પીપળો.
હા, આ મોક્ષ પીપળો છે. એટલે જ ભગવાન કૃષ્ણ પરમાત્માએ આ મોક્ષ પીપળેથી એમના સ્વધામ જવાનો રસ્તો સ્વીકાર કર્યો.
હા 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 ઓકે.
જરા નામનો પારધી જે રામા અવતારમાં વાલી હતો, એને શબ્દભેદી તીર માર્યું.
હમ હમ
ભગવાન કૃષ્ણ પરમાત્મા એના યાદવ કુળને મોક્ષ આપી આ પીપળા નીચે વિરાજમાન હતા અને જરા નામના પારધીનું તીર કૃષ્ણ ભગવાનને વાગ્યું.
હા, બરાબર.
જે રામા અવતારમાં વાલીને વચન આપ્યું હતું એ કૃષ્ણ અવતારમાં પૂરું કરી અહીંથી સ્વધામ ગયા.
હા હા હમ
એમનો પોતાનો મોક્ષ આ પીપળા નીચે સ્વીકાર કર્યો, એટલે આ મોક્ષ પીપળો કહેવામાં આવે છે.
હમ. અને જે આપણે આ ભગવાનને તીર વાગ્યું હતું એક એક ભાલમાં કે ક્યાં વાગ્યું હતું?
એ વાગ્યું તો અહીંયા જરા નામનો પારધી જેમને બાણ વાગવાથી એમના સ્વધામ ગયા.
હા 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 હમ હમ
પછી એમનો દારૂક નામનો સારથી છે, એમને રથમાં એમનો પાર્થિવ શરીર મૂકી વેરાવળ અને સોમનાથની વચ્ચે જે ભાલકા તીર્થ આવેલું છે, ત્યાં એમના મોટા ભાઈ બલરામજી મહારાજનું સ્થાનક હતું.
હમ. હા હા ઓકે. હા હા
ત્યાં એમના શરીરમાંથી બાણ કાઢ્યું, ખેંચવામાં આવ્યું, એટલે ભાલું કાઢ્યું, એટલે ભાલકા તીર્થ જગ્યાનું નામ પડેલું છે.
ઓકે, બરાબર. અને આપણે જે તમે મહાભારતની જે રીતે હિસ્ટ્રી કીધી, એટલે પછીથી આ મોક્ષ તીર્થ તરીકે જાણવામાં આવ્યું, કેમ કે અહીંયા બધા મોક્ષ માટે આવે છે સ્પેશિયલ.
જી જી જી.
તો ભાઈ, આ જે છે આપણે આ પ્રાચી ધામની જે હિસ્ટ્રી છે અને અહીંયા વિશે એમ કહેવામાં આવે છે કે તમે 100 વાર કાશી જાઓ ને એકવાર પ્રાચી આવો એ બે સમાન ગણાય છે. Thank you. સેન્ટરમાં જે છે આ મોક્ષ પીપળો જે કહેવામાં આવે એ છે. અહીંયા જે છે વિષ્ણુજીની મૂર્તિ છે. લોકો 3 વાર લોટો ચડાવે છે અને 4 વાર પછી જે છે એ પ્રદક્ષિણા ભરે છે. અહીંયા જે છે વિષ્ણુજીની મૂર્તિ છે. ભાઈ, અહીંયા જે છે સૌથી પહેલા શ્રી બટુક ભૈરવ ભગવાનનું મંદિર જે છે મંદિર છે. ચારેય ખૂણામાં એક એક મંદિર છે. આ જે છે આપણે બજરંગબલી દાદાનું મંદિર છે. ઓલી બાજુ જે છે એ આપણે ગણેશજીનું મંદિર છે અને આ બાજુ જે છે એ આપણે કાળ ભૈરવ દાદાનું મંદિર છે. ચારેય ખૂણા ઉપર એક એક મંદિર આવેલું છે અને વચમાં જે છે આ મોક્ષ પીપળો જે કહેવામાં આવે એ છે. અને અહીંયા આવી રીતે બધા લોકો લોટો ચડાવતા હોય છે. આવી રીતે અહીંયાથી લોટો લઈને આવી રીતે બધા લોટા પડ્યા હોય છે અને પાણી પણ આવી રીતે ભરેલું જ હોય છે. તમે લોકો આવો એટલે ટોટલ 3 વાર જે છે અહીંયા લોટો ચડાવવાનો હોય છે આવી રીતે અને બોલવાનું હોય છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ જે ભાઈ મોક્ષ પીપળો છે એની એક્ઝેક્ટ સામે જ તે તમને દેખાશે પ્રાંચ સરસ્વતી નદી, જેના વિશે મેં પૂછ્યું તો પૂજારી ભાઈએ એમ જણાવ્યું કે પૂર્વ દિશામાં વહેતી સરસ્વતી નદી છે. એટલે આ પણ ખૂબ જ જબરદસ્ત આખી નદી આવી રીતે છે, શાંત વાતાવરણ અને આવી રીતે બધા લોકો અહીંયા દર્શન કરવા માટે અને પોતાના પિતૃઓ માટે પૂજા કરવા માટે એમ આવે છે. તમને પછી આગળ મંદિર બતાવવું એટલે પણ મંદિર પણ છે અને આવી રીતે જે છે એ આખું સરસ્વતી ઘાટ પ્રાચી તીર્થ. ભાઈ ભાઈ જબરદસ્ત. તો મોક્ષ પીપળો કહેવામાં આવે છે. એવી રીતે આ રસ્તેથી તમે ચાલીને આવશો, બરોબર, એટલે તમને દેખાશે શ્રી માધવરાય પ્રભુ શ્રી લક્ષ્મીજી મંદિર, બરાબર. એટલે આપણે હવે આ મંદિરની અંદર જઈએ છીએ અને આ મંદિરની વિશે પણ મને થોડીક ખબર છે ને આગળ જઈને હું અહીંયા કોક સાથે ટેલી કરું. પણ આ મંદિર જે છે એ ચોમાસાના 3-4 મહિનામાં ડૂબેલું જ રહે છે. અહીંયા દર્શન બંધ હોય છે. અત્યારે તો મેં પૂછ્યું, દર્શન કદાચ ચાલુ છે, પણ ઝાઝા ભાગે જ્યારે અહીંયા પૂર ને એવું આવે ત્યારે આ મંદિર જે છે એ બંધ રાખવામાં આવે છે. ઘણા લોકો જ્યારે ઓછું ઓછું પાણી હોય ત્યારે પાણીમાં પણ દર્શન કરવા જાય છે. અને એ મંદિર હું તમને બતાવું જે ચોમાસાના 3-4 મહિના બંધ હોય છે. આ જે છે એ મંદિર છે. ભાઈ ભાઈ તમે જોઈ શકો છો કે નીચાણમાં મંદિર છે, એટલે કદાચ જ્યારે પાણી આવે ત્યારે બંધ થઈ જતું હશે. આ જો ભાઈ, અહીંયા પણ આવી રીતે લખેલું છે કે પાણીની ઊંડાઈ વધારે હોય ત્યારે કોઈએ નાવું કે એવું કરવું નહીં. અને આ જે છે એ મંદિર કે જ્યાં જે છે આખું પાણી ભરાઈ જાય છે આવી રીતે. અત્યારે પણ તમે જોઈ શકો છો કે ફ્લો આમ કહેવાય ને આખો અડી ગયેલો છે મંદિરને. અને અહીંયા જે છે એ પાણી આખી રીતે આવી રીતે ભરેલું છે. અને અહીંયા જે છે આની પાછળ મંદિર છે, પણ ફોટો ને વીડિયો ત્યાં અલાઉડ નથી, એટલે એ તમને નહીં બતાવી શકું. બાકી અત્યારે પણ આવી રીતે આ પાણી જે છે ને એ ભરાઈ જ ગયું છે, તમે જોઈ શકો છો. એ પ્રભુ, ત્યાં ફોટો અને વીડિયો અલાઉડ નથી, એટલે અહીંયાથી તમને દર્શન કરાવું છું, કેમ કે અહીંયાની આપણે પરમિશન લીધી છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ત્યાં જે છે ને પાણી આખું ભરેલું છે. ભાઈ અહીંયાથી જે છે આખો પીપળો બતાવી છે અને તમે એની આ કહેવાય ને વનરાઈ જોઈ શકો છો, કેવડો મોટો પીપળો છે. અને આ જે છે મોક્ષ પીપળા તરીકે ઓળખવામાં આવે છે. ખરેખર ભાઈ આવી જગ્યાએ આવો એટલે તમને અંદરથી જે શાંતિ થાય ને એ તમને આ જગ્યાએ શાંતિ મળશે. પોતાના સગા સંબંધીઓ જે પણ કોઈ પરલોક પામ્યા છે એમની શાંતિ માટે, એમને મોક્ષ મળે એ માટે તમે અહીંયા આવી શકો છો. અને ખરેખર આવા જેવી જગ્યા છે. એકવાર બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઓમ વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુર. જય હો પ્રભુ, હર હર મહાદેવ.